ભવનાથમાં મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ મુરગી કુંડમાં સ્નાન કર્યા બાદ સિદ્ધ સંન્યાસીઓ અચાનક ગાયબ થઈ જાય છે, દેખાતા બંધ થઈ જાય છે. શું છે આ પાછળનું સત્ય? મિત્રો, ભવનાથમાં ગિરનારની તળેટીમાં 4 દિવસ સુધી યોજાતા મહાશિવરાત્રિના મહામેળા વિશે અનેક માન્યતાઓ છુપાયેલી છે. એવું પણ કહેવાય છે કે અહીં અનેક એવા સિદ્ધહસ્ત સાધુઓ હોય છે જે માત્ર મહાશિવરાત્રિ દરમિયાન જ જોવા મળે છે. માત્ર આ સમયે જ તેમના દર્શન થાય છે. જ્યારે કેટલાક લોકો એવું પણ કહે છે કે ભવનાથમાં મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ મુરગી કુંડમાં સ્નાન કર્યા બાદ અનેક ચમત્કારી સાધુઓ અલોપ થઈ જાય છે. મિત્રો, હવે સવાલ એ થાય છે કે શું આ સત્ય છે? શું આજે કળિયુગમાં પણ આવું બનતું હશે? શું ખરેખર સાચા સંતો અલોપ થઈ જતા હશે? જો હા, તો તેઓ ક્યાં જતા હશે? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય ગિરનારી લખીને કમેન્ટ જરૂર કરજો. ગુફામાંથી શિવરાત્રિની ધજા ચડે ત્યારે જ બહાર આવે છે કેટલાક તપસ્વી સંતો. મિત્રો, મુરગી કુંડમાં મધ્યરાત્રિએ શાહી સ્નાન કર્યા બાદ અનેક સિદ્ધ સંન્યાસીઓ અહીં જ અદૃશ્ય થઈ જાય છે. આ માન્યતા અંગે કહેવાય છે કે આ સત્ય હકીકત છે અને આ પ્રસંગને શબ્દોમાં વર્ણવી ન શકાય, માત્ર અનુભવી શકાય. જી હા મિત્રો, ગેબી ગિરનારમાં અનેક રહસ્યો છુપાયેલા છે, જે પૈકી આ એક પણ છે. અહીં અનેક એવા તપસ્વીઓ આવે છે જે માત્ર શિવરાત્રિના મેળામાં જ જોવા મળે છે. એ પછી તે ક્યાં જાય છે એ રહસ્ય ક્યારેય કોઈને જાણવા નથી મળ્યું. મિત્રો, અહીંના નાગા સંન્યાસીઓ વિશે એવું કહેવાય છે કે કેટલાક ભક્તો સંન્યાસી નજીક કલાકો સુધી બેસી રહે છે, જેમાંથી કેટલાક એવા બાવા હોય છે જે પ્રસન્ન થાય અને આશીર્વાદ આપે તો ન્યાલ થઈ જવાય છે. શાહી સ્નાન બાદ ક્યાં ગાયબ થઈ જાય છે સાધુઓ? મિત્રો, આ તપસ્વીઓ માત્ર ભવનાથમાં શિવરાત્રિની ધજા ચડે ત્યારે જ વર્ષમાં એક વખત બહાર આવે છે અને શિવરાત્રિ પૂરી થતાં ક્યાં અને ક્યારે પરત ફરે છે તે કોઈ જાણી શક્યું નથી. આવા બાવો વિશે એવું પણ કહેવાય છે કે તેમનો ક્રોધ આગ જેવો હોય છે અને જો તેઓ વરસી ગયા તો બધાને ન્યાલ કરી દેતા હોય છે. એવી અનેક લોકવાયકાઓ મુજબ અને મહાત્માઓની કહેલી વાતો મુજબ આ તો મહાદેવ અને સિદ્ધોની ભૂમિ છે. અહીં હાલના સમયમાં પણ અનેક એવા સિદ્ધહસ્ત રહે છે જે વિદ્યા ધરાવતા તપસ્વીઓ છે. જી હા મિત્રો, તેઓ હાલમાં પણ ગિરનારની ગુફાઓમાં તપસ્યા કરે છે અને શિવરાત્રિની રાત્રે ભગવાન શિવનું સ્વાગત કરવા માટે બહાર આવે છે.
મુરગીકુંડમાં સ્નાન કર્યા બાદ તરત જ પોતાને અદૃશ્ય કરીને મૂળ સ્થાને પાછા જતા રહે છે. મિત્રો, તમને વધુ જણાવી દઈએ કે આ 4 દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને તેના માટે અગાઉથી આયોજનો કરવામાં આવે છે. પરંતુ એ મહાદેવની કૃપા પણ છે કે અહીં રહેતા રોકાતા શ્રદ્ધાળુઓની વ્યવસ્થા આપોઆપ થઈ જાય છે. તેમને એક રૂપિયાનો ખર્ચ પણ કરવો પડતો નથી. મોટી સંખ્યામાં અન્નક્ષેત્રો ચાલે છે, જેના કારણે શ્રદ્ધાળુઓને વિનામૂલ્યે ભોજનરૂપી પ્રસાદી મળી રહે છે.